નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ બે બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ સોળસો પંદર રૂપિયાથી ઊંચો ભાવ સત્તરસો ત્રીસ રૂપિયા રહેલો હતો. જીરું પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈને સાત હજાર રૂપિયા, રાયડો નવસો રૂપિયાથી લઈને નવસો સિત્તેર રૂપિયા, એરડા એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને અગિયારસો અઠ્યાવીસ રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને બારસો રૂપિયા, રજકા બીજ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો રૂપિયા, સુવા એક હજાર એંસી રૂપિયાથી લઈને અઢારસો પચાસ રૂપિયા, મેથી નવસો વીસ રૂપિયાથી લઈને તેરસો પિસ્તાલીસ રૂપિયા, અડદ પંદરસો રૂપિયાથી લઈને ઓગણીસો અડસઠ રૂપિયા, મગ સોળસો ત્રીસ રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા, તુવેર ઓગણીસો દસ રૂપિયાથી લઈને બે હજાર પચીસ રૂપિયા, ધાણા એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને ચૌદસો દસ રૂપિયા, અજમો અગિયારસો એંસી રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસ રૂપિયાથી લઈને આઠસો એંસી રૂપિયા, જુવાર સાતસો સાઠ રૂપિયાથી લઈને આઠસો સિત્તેર રૂપિયા, લસણ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો રૂપિયા, વરિયાળી ચૌદસો સાઠ રૂપિયાથી લઈને અઢારસો પચાસ રૂપિયા, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા, તલકાળા બે હજાર આઠસો દસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ચુમ્માલીસ રૂપિયા, તલ સફેદ બે હજાર ચારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ઓગણએંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી છસો એક રૂપિયો, ઘઉં લોકવન પાંચસો બાર રૂપિયાથી લઈને પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો દસ રૂપિયાથી લઈને બારસો પચાસ રૂપિયા, મગફળી એક હજાર નેવું રૂપિયાથી લઈને તેરસો આડત્રીસ રૂપિયા, કપાસ એક હજાર એંસી રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.